સંજેલી નગરમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ઓચિંતી તપાસ કરાતા વેપારીઓમાં ફફડાટ. બાલાજી કિરાણા સ્ટોર, લવકુમાર જયંતિલાલ જૈન, અંકુરકુમાર જૈન, મહાકાલી સ્ટોરમાં તપાસ કરાઈ. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ તેમજ મામલતદારની ટીમની હાજરીમાં શંકાસ્પદ તેલનો જથ્થો સગે વગેનો આક્ષેપ. સંજેલી નગરમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ તેમજ મામલતદારની ટીમ દ્વારા ઓચિંતી તપાસ હાથ ધરાતા વેપારીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે અને શંકાસ્પદ જથ્થો સગે વગે કરવામાં વેપારીઓ કામયાબ રહ્યા. શું તંત્રની મિલી ભગત તો નથી ને, તેવી ચારે કોર ચર્ચાએ જોર પકડ્યું. થોડા દિવસ અગાઉ ફતેપુરા તાલુકામાંથી શંકાસ્પદ ડુપ્લિકેટ તેલનો જથ્થો ઝડપાયા બાદ સંજેલી નગરમાં પણ ખુલ્લેઆમ ડુપ્લિકેટ તેલનું ધૂમ વેચાણ ચાલી રહ્યું છે. એક જાગૃત નાગરિક દ્વારા સંતરામપુર રોડ પર આવેલ બાલાજી કિરાણા સ્ટોર પર તેલનો ડબ્બો લીધો છે. તે ડબ્બો ડુપ્લિકેટ શંકાસ્પદ લાગતા તેમને તાત્કાલિક સંજેલી મામલતદાર સાહેબને જાણ કરતા તેમને દાહોદ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને જાણ કરતા મામલતદારની ટીમ સહિત ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ દ્વારા ઘટના સ્થળે પહોંચી ચાર જેટલી દુકાનમાં તપાસ હાથ ધરવામાં આવી, જેમાં બાલાજી કિરાણા સ્ટોર્સ, લવકુમાર જયંતિલાલ જૈન, મહાકાલી સ્ટોર, અંકુરકુમાર જૈન એમ ચાર દુકાનોમાં તપાસ હાથ ધરી અલગ અલગ બ્રાન્ડના તેલના ડબ્બામાંથી નમૂના લઈ સેમ્પલ લેબમાં મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી. આ ભેળસેળવાળું તેલ શંકાસ્પદ ડુપ્લિકેટ તેલનો જથ્થો સગે વગે કરવામાં વેપારીઓ કામયાબ રહ્યા અને દાહોદથી આવેલી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ મામલતદાર ઉપસ્થિતિમાં કમલ નામના તેલનો જથ્થો મોટા પ્રમાણમાં સગે વગે થયો, છતાં આ તપાસમાં આવેલ ટીમ દ્વારા કેમ જથ્થો પકડવામાં ન આવ્યો તે એક મોટો સવાલ છે. તપાસમાં આવેલી ટીમને પણ ખબર છે કે ભેળસેળવાળું તેલ છે, છતાં તેલનો જથ્થો પકડવામાં વિલંબ કેમ, કે પછી તંત્ર દ્વારા તેલનું સેમ્પલ લઈ મામલો દબાવવામાં આવે તો નવાઈ નહીં. અરજદારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ પર આક્ષેપો કર્યા, તમારી ટીમ દ્વારા તપાસ ચાલુ દરમિયાન જ ભેળસેળવાળો તેલનો જથ્થો તમારી આગળ જ નીકળ્યો, છતાં જથ્થો પકડ્યો નહીં. પરંતુ મારી પાસે કમલ નામનો શંકાસ્પદ ભેળસેળવાળો તેલનો ડબ્બો છે, તેનું સેમ્પલ લેવા માટે વાત કરતા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા તેનો પણ સેમ્પલ લઈ લેબમાં મોકલવા તજવીજ હાથ ધરી. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.